Dahod શહેરમાં પાંચ પરગણા વણકર સમાજ દ્વારા શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે ફાગ મહોત્સવ દરમિયાન ગોટનું આયોજન કરવામાં આવ્યું. ફાગણ મહિનો એટલે ફાગ મહોત્સવનો મહિનો. ફાગણ મહિનામાં દરેક સમાજના લોકો અલગ અલગ પ્રકારની ફાગણ મહિનાની ઉજવણી કરતા હોય છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, જેમાં જોવા જઈએ તો ફાગણ મહિનામાં ખેડૂતોની નવી ફસલ તૈયાર થઈ જાય છે, જેની ખુશીમાં રાત્રિના સમયે સૌ પરિવાર સમાજના ભેગા મળીને ફાગ ગીતો ગાતા હોય છે અને નિત નવા પકવાન બનાવીને ગોટનો આનંદ માણતા હોય છે, જે ફાગ મહોત્સવ તરીકે ઉજવાય છે તેવું કહી શકાય. તેવી જ આજરોજ dahod શહેરમાં પાંચ પરગણા વણકર સમાજ દ્વારા શ્રી કૃષ્ણ પ્રણામી સમાજવાડી ખાતે ફાગ મહોત્સવ દરમિયાન ગોટની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાત્રિના સમયે સૌ સમાજના વડીલો, મિત્રો, ભાઈઓ, બહેનો, બાળકો સૌ સાથે મળીને ફાગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભર્યા ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓના પ્રેમભર્યા ગીતો અને ફિલ્મ સંગીત ગીતો, લાવણી, છંદ, દોહા ગાવામાં આવ્યા હતા. મોજ મસ્તી કરતા જોવા મળ્યા હતા, જેમાં ગૌરવવંતા વણકર સમાજની એકતા, અખંડિતતા અને સામાજિક સદભાવના જોવા મળી હતી. અબીલ ગુલાલની છળો ઉડી હતી અને ગુલાબના ફૂલોનો વરસાદ વરસ્યો હતો તેવું લાગી રહ્યું હતું. તે સાથે ખજૂર કોપરાના પ્રસાદનું આપવામાં આવ્યું હતું. આ પારંપરિક ફાગ મહોત્સવ ગોટના આયોજનમાં dahod સિવાયના જેવા કે અમદાવાદ, વડોદરા, નવસારી, ઝાલોદ, નડિયાદ આ સિવાય બહાર રહેતા સમાજના વડીલોને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને તમામ ફાગોત્સવ અને લાવણીનો આનંદ ઉઠાવી સ્વરૂચિ ભોજનનો પણ આનંદ માણ્યો હતો.
Dahod પાંચ ગામ વણકર સમાજના પરગણા દ્વારા ગોઠનો પ્રોગ્રામ પરંપરાગત ચાલતો આવતો ગોઠના પ્રોગ્રામનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. એમાં લાવણીનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. લાવણીના કાર્યક્રમ દ્વારા સમાજને ભારતીય સંસ્કૃતિની પરંપરાઓ, હિન્દુ સંસ્કૃતિની પરંપરાઓ અને મૂળ વણકર સમાજની સંસ્કૃતિ કે જેમાં પ્રેમ, માધુર્ય, શૌર્ય, ક્ષમા અને પૌરાણિક વાત દ્વારા ચાલતી આવતી ગીતોની પરંપરા દ્વારા આજરોજ ભવ્ય કાર્યક્રમનું આયોજન થયું. જે કાર્યક્રમના આયોજન દ્વારા સમાજને એકતા, અખંડિતતા, પ્રેમ અને યુવા શક્તિને આગળ કરી નારી શક્તિની મહાનતાને પ્રસ્તુત કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. સૌ સમાજના આ કાર્યક્રમમાં સૌએ ભેગા મળી રસાનંદ પ્રાપ્ત કર્યો અને સાથે ભોજન અને ભજનની પણ વ્યવસ્થા કરી સૌએ આનંદ માણ્યો. આ પ્રસંગને સૌ દિલથી બિરદાવે છે અને આવા પરંપરાગત થતા પૌરાણિક કાર્યક્રમોને, પારંપરિક કાર્યક્રમોને વખતો વખત થાય એવી તમામ જનમાનસની, તમામ સમાજના ભાઈઓ, યુવાઓ, બહેનો, માતાઓ તમામની લાગણીને માન આપી ફરી ફરી આવા કાર્યક્રમ થાય એવી મંગલ કામના કરીએ છીએ. પ્રણામ. પ્રણામ.